વિદુરનીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુરનીતિના અત્યાર સુધીમાં આપણે 18 ભાગ સાંભળ્યા. આજે આપણે 19મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વિદુરજી કહે છે, હે ભાઈ, આ 16 જણા આકાશને મારે એવા, ઇન્દ્રધનુષ્ય નમાવે એવા અને સૂર્યચંદ્રના કિરણોને પકડનારા કહેવાય, કહેતા મૂર્ખ કહેવાય. તેને કીર્તિ કે માન મળતા નથી. કદાચ તેને સોનાનો વરસાદ થાય છતાં સુખી થતા નથી. આ 16 જણા સુખી થતા નથી. મહાત્મા વિદુરજી કહે છે, કુપાત્રને અયોગ્યને ઉપદેશ આપનારા. સમૂહમાં કથા વાર્તા ઉપદેશ હોય તેની અસર થાય તો સારું. સત્વગુણ વખતે કોઈકને અસર થાય, પણ રસ્તે જતા કોઈ દારૂડિયા, અતિ ક્રોધી, સુંગરીની વાર્તામાં અવળું લેનાર, વાનર જેવાને કહેા ન કરાય તેવાને ઉપદેશ દેવો વ્યર્થ છે. તેવાને ઉપદેશ આપે એ સુખી થતા નથી. બીજા પ્રકારના કે થોડી વાતમાં હરખ ઘેલા થઈ જાય, પગાર આવે ને મળે ખરીદવા, બધું જ વાપરી નાખે. ત્રીજા પ્રકારના જેની સાથે બનતું નથી, જે અહિત કરતા હોય, દ્વેષ રાખતા હોય તેવા પાસે કામ કરાવે અને મદદ માગે એ પણ સુખી થતા નથી. ચોથા પ્રકારના પોતાની સ્ત્રી ઉપર શંકા કર્યા કરે, શંકા દ્રષ્ટિથી જોયા કરે. સંસારનું ગાડું ઘણી વખત સદભાવ અને વિશ્વાસથી ચાલતું હોય. વહેમની કોઈ દવા નથી. વાત વાતમાં ઝઘડા કર્યા કરે, મનમાં દુઃખ કર્યા કરે, તે દુઃખી થાય છે. વૃક્ષ અને વેલ અરસપરસ બંને ભાગ્યશાળી છે. બંનેને એકબીજાનો ઓથારો છે, આશ્રય છે. પરિણામે તેની નીચે વિશ્રામ લેનાર સંતાનો પણ ભાગ્યશાળી છે.
પાંચમા પ્રકારના કે કુપાત્ર પાસે માગ્યા કરે. જીવનમાં ક્યારેક કશુંક જરૂર પડે તો આપે કે ન આપે તે વાત પછી પણ ફજેત ન કરે, અપમાન ન કરે, હિંમતે હૂંફ આપે તેવાને કહેવાય. છઠ્ઠા પ્રકારના સારા કુળમાં પવિત્ર મા બાપને ત્યાં જન્મ છતાં ચોરી, જુગાર, હિંસા, આબરૂ જાય એવા કામ કરે, જેથી પોતાને અને પરિવારને નીચે જોવું પડે તેવા દુઃખી થાય છે. સાતમા પ્રકારના બળહીન હોવા છતાં બળિયાની હારે વેર કરે, બોલીને બગાડે, એ પણ સુખી થતા નથી. આઠમા પ્રકારના કે જેને શ્રદ્ધા લાગણી નથી તેને ઉપદેશ ન અપાય. ઘણાય તો કાચના વાસણ જેવા હોય તેને સાચવવા પડે. સત્સંગ તો તાલીમ કેન્દ્ર છે. લશ્કર રોજ પરેડ કરે, અચાનક જરૂર પડે તો તૈયાર જ હોય. ઘોડાને રોજ દોડાવવા પડે તેમ સત્સંગ રોજ કરવો પડે, જેથી ટાણે કામ આવે. 200 બખ્તરિયા સમાન આપણું રક્ષણ કરે. નવમા પ્રકારના મળે નહીં એવી વસ્તુની ઈચ્છા રાખ્યા કરે. કુટુંબ, આશ્રમ, સત્સંગને શોભે નહીં તેવા વિચારો કરે અને પ્રયત્નો કરે. જે ગામ જવું નહીં તેનું નામ શું લેવું? દસમા પ્રકારના સસરા થઈને પુત્રવધુ સાથે ઠઠ્ઠા મશ્કરી કર્યા કરે, અયોગ્ય વિચારો અને અયોગ્ય માંગણી કરે. 11મા પ્રકારના દીકરાની વહુના બાપ પાસેથી ઉછીનું લે તે મૂર્ખ કહેવાય. તો દહેજ તો ક્યાંથી લેવાય? આજના જમાનામાં દહેજ એ એક મોટું દૂષણ છે. એને કારણે અનેક દીકરીઓ દુઃખી થાય છે. 12મા પ્રકારના બીજાના ખેતરમાં વાવે તે દુઃખી થાય. કહેતા પરસ્ત્રી સંગ કરનારા સામાજિક તથા કાયદાકીય રીતે દુઃખી થાય છે. 13મા પ્રકારના કોઈએ કંઈક વસ્તુ આપી હોય, લીધી હોય ને પછી હંમેશા યાદ નથી તે બરાબર નહીં. 14મા પ્રકારના કોઈને કંઈક દેવાનું કહે પછી ફરી જાય, આપે નહીં તે પણ બરાબર નહીં. 15મા પ્રકારના કે જે દુર્જનને સજ્જન માને, કહેતા વિવેક નહીં, ગોળને ગોળ બધું સરખું, ગોળને ખોળ બધું હરખું, કથીર રૂપું સરખું માને.
16મા પ્રકારના જન સમુદાયમાં જે આપવડાઈ કર્યા કરે, પોતાના વખાણ કર્યા કરે, આ બધા મંદ બુદ્ધિવાળા જાણવા. એમને જીવન જીવતા આવડ્યું જ ન કહેવાય. કોણ કોનો નાશ કરે? ઘડપણ રૂપનો નાશ કરે, આશા ધીરજનો, મૃત્યુ પ્રાણનો, ઈર્ષા ધર્માચરણનો, કામ લજ્જાનો, ક્રોધ લક્ષ્મીનો અને અભિમાન તો સર્વસ્વનો નાશ કરે છે. ધૃતરાષ્ટ્ર કહે છે, હે મહાત્મા વિદુરજી, આ કળિયુગમાં માણસની આવરદા 100 વર્ષની કહેવાય છે, છતાં બધા 100 વર્ષ પૂરું જીવતા નથી, એનું શું કારણ છે? વિદુરજી કહે છે, હે ભાઈ, અતિમાન, અતિ વિવાદ, અન્યાયના અતિ અપરાધ, શિશ્ન અને ઉદરમાં અતિ આસક્તિ, અતિ ક્રોધ અને મિત્રનો દ્રોહ. જેને પોતાના અતિ વખાણ ગમતા હોય, જો તેના વખાણ ન કરે તો તે ઉપર ક્રોધ કરે, ઈર્ષ્યા થાય, અભાવ આવે, એમાંથી ન થવાનું પણ થાય. આવી કુટેવોથી મૃત્યુ વહેલું આવી જાય છે. આજના જમાનામાં પર્યાવરણ, ખોરાક, રોગો, ગાફલાઈ, દેશકાળ આદિ પ્રધાનપણું પણ વગેરે અનેક કારણને લીધે પૂરું 100 વર્ષ જીવાતું નથી. હે ભાઈ, હંમેશા મીઠું બોલનારા, વખાણ કરનારા ઘણા હોય છે, પણ કડવું છતાં હિતકારી કહેનારા અને સાંભળનારા દુર્લભ હોય છે. હે ભાઈ, સત્ય, હિતકારી અને પ્રિય વચન દરેકે બોલવું જોઈએ, પણ તે દુર્લભ હોય છે. કોઈક જ આવા પુરુષ હોય છે, ધર્મ અને નીતિને ધ્યાનમાં રાખીને પ્રિય કે અપ્રિયની ચિંતા વગર સત્ય કહે, એનાથી રાજા સુખી થાય છે અને તેમ કહેનાર શ્રેષ્ઠ મંત્રી કહેવાય છે. હે ભાઈ, કુળ બચાવવું હોય તો એકનો ત્યાગ કરી દેવો જોઈએ. કહેતા તે કહે તેમ નહીં, પણ કુળ બસે તેમ કરવું. ગામ બસતું હોય તો કુળને ગૌણ ગણવું ને દેશ રાષ્ટ્ર માટે ગામને ગૌણ ગણવું જોઈએ. પોતે બચતો હોય, રક્ષા થતી હોય તો પૃથ્વી છોડવી પડે તો છોડી દેવાય. પોતે બસ્યા તો જગ બસ્યું, પોતે ડૂબ્યા તો જગ ડૂબ્યો.
મૂળ ગરાસરનું વતન ગામ છોડી તો છોડી દેવું. કરોડ કામ બગાડીને પણ એક મોક્ષ સુધારવો. હે ભાઈ, ભવિષ્યના પ્રસંગો, ખર્ચાઓ વગેરે ધ્યાનમાં રાખીને ધનનો સંગ્રહ કરવો જોઈએ. બધું વાપરી ન નખાય, થોડી ઘણી બચત કરવી જોઈએ. શિક્ષાપત્રીમાં મહારાજે ચાર્ય, પૂળા, અનાજ વગેરે એક વર્ષ ચાલે તેટલું રાખવું તેમ આજ્ઞા કરી છે. જુગટા આદિ વ્યસન કહેવાય છે, તેનો ત્યાગ કરવો, નહીતર તેનાથી જરૂર દુઃખ થાય છે. આવું બધું ટાઈમ કાઢવા મોજ શોખથી પણ રમવું નહીં. સતિયા, પાનારોન, તીનપત્તી જમાના પ્રમાણે અનેક રમતો હોય. ઘણા ગજિયા વગેરેથી આખું વરસ ન રમે, પણ જન્માષ્ટમી કે ભીમ એકાદશીએ રમે. જે પવિત્ર દિવસોમાં ઇન્દ્રિયોને જીતીને ભજન સાધના કરવી જોઈએ, તેના બદલે તે દિવસોમાં જ ઘણા જુગાર રમતા હોય છે. તો અહીંયા વિદુર નીતિનો 19મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 20મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.